રચિતા જોડે કરી રહી છું અત્યારે prank, બરાબર?
અલ્યા, જે હોય સીધી રીતે બોલો ને, તો બે લાફા માર દઈ ઘસી.
ફોન ઉપાડ્યો નથી, ફરી આપણે કરીએ. ફરી ફોન કટ કરી દીધો છે. અને શું કરું? એમની જોડે વાત કરું?
તો કર, હા હા કર.
કરું વાત?
આ ઓ આ ઓ.
હેલો.
હા.
હલો, હલો, જો હોય તો ભાઈ, બરાબર.
સો ત્યાં છે ને ખુશી છે ને નવા નંબરથી રચિતાને
ગાઈઝ, હું રચિતા જોડે કરી રહી છું અત્યારે prank, બરાબર? નવો ફોન છે, તો એમાં હું એને ફોન કરું છું. મતલબ એક વખત તો મેં કરી ચૂકી છું, પણ એને હજુ ડાઉટ, મતલબ કંઈ ખબર નહીં પડી કોણ છે કોણ નહીં.
હલો, કોણ? અલ્યા, જે હોય સીધી રીતે બોલો ને, તો બે લાફા માર દઈ ઘસી.
ચૂપ રહીને શું બોલવાનું નહીં, ફરી હું કસી લાફા મારી દઈશ. હા ગાઈઝીસ, ફરીથી આપણે કોલ કરીએ છીએ. પકડો તા. હું એકચ્યુઅલી છે ને ખાતા ખાતા મને યાદ આવી ગયું. ગાઈઝ, મને લાગે છે કે હવે ફરી એ ફોન જ નહીં ઉપાડે. બે વખત તો ઓલરેડી કોલ કરી ચૂકી છું હું, મ્યુટ કર્યું છે. ફોન ઉપાડ્યો નથી, ફરી આપણે કરીએ. મને લિટરલી જે ફર્સ્ટ ટાઈમ જે મેં કોલ કર્યો એમાં હસવું આવ્યું છે.
બે લાફા મારતા એ
અત્યારે મેં મ્યુટ રાખ્યું છે, જેવો કોલ ઉપાડશે ને એવું આપણે વાત કરીશું. એમાં ફોન ઉપાડવાના જ બંધ કરી નાખ્યા. તમને લોકોને શું લાગે, ફોન ઉપાડશે કે નહીં ઉપાડે? ત્યાં ત્યાં સુધી ફોન કરવાનો છે એને.
લાગતો નહીં ઉપાડે એવું.
આણો
હલો, અરે કોણ છો તમે? ઘડીએ પડી કેમ ફોન કરો છો? એક વારમાં ખબર નહીં પડતી? સીધી રીતે વાત કરવી તો કરો. કોણ છો તમે?
આણો.
ફરી ફોન કટ કરી દીધો છે અને મને એવું લાગી રહ્યું છે કે એના સાસુ સાઈડમાં બોલતા હતા એટલે એના સાસુએ કદાચ અર્પિત કુમારને ફોન કર્યો હોય એવું મને લાગી રહ્યું છે. હજુ બી આપણે એક વખત કોલ કરીશું લાસ્ટ ટાઈમ, અને આના પછી આપણે કહી દઈશું કે કોણ બોલે છે, બરાબર? બહુ વધારે નહીં કરીએ, પણ એક મસ્ત મજાનો પ્રેન્ક થઈ ગયો. રચિતા
છે.
કટ કરી દીધો છે.
લે, આ ખાઈ લે ને તો પતી જશે.
તમે કોલ કરી રહ્યા છો તે અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપા કરીને ચાલુ રાખો અથવા ફરીથી કોલ કરો.
અર્પિત ન કરે.
આપને जिस વ્યક્તિ કો કોલ
બહુ મજા આવી ગઈ, પણ આજે તો મને બે લાફા મારી દઈશ કે
તમે જે વ્યક્તિને કોલ કરો છો બીજા ફોન કોલ પર વ્યસ્ત છે.
અત્યારે કે બે લાફા મારવા માટે અહીંયા આવવું પડશે તારે.
અત્યારે એવું કરે, બે લાફા મારવા માટે તો નરોડાવવું પડશે.
તમે રાહ જોઈ શકો.
મારામાંથી કરું?
તમે જે નંબર ડાયલ
કટ કર્યા છે. હજુ આપણે કરીશું કોલ. ખા ખાઈશ ને તો અવાજ ખબર પડી જશે. બસ હવે લાસ્ટ ટાઈમ થોડું હેરાન કરીને કહી દઈશ, અને છેલ્લે મારો ફોન નહીં ઉપાડે તો હું મારામાંથી ફોન કરીને કહી દઈશ. રહે ફોન કટ જ કરે છે, ઉપા
તમે જે વ્યક્તિને
કટ કરી દે છે ફોન. શું કરું ગાઈઝ? તમને લોકોને કેવી મજા આવી કોમેન્ટ કરજો. છેવટે જો મને કદાચ કોલમાં બ્લોક કરશે તો આપણે ડાયરેક્ટ કરીશું વોટ્સઅપમાં વિડીયો કોલ.
નંબર
હજુ વોટ્સઅપ ચાલુ નહીં કર્યું ને આમાં? ઉપાડ મારી બેન, ફોન ઉપાડ. ફોન કટ જ કરે છે. લાવ મમ્મી, તમારામાંથી ફોન કરું.
નહીં ઉપાડે.
નહીં ઉપાડતી. હા, ફોન ફોન ઉપાડો.
આઈસ્ક્રીમ ખાવો છે બધા?
કટ કરી નાખ્યો.
મારામાંથી.
અર્પિત કુમારનો I think આવ્યો છે.
હેલો.
સુધા આંટીએ ફોન કર્યો એટલે હવે નહીં હું વાત કરે.
તું કર, તું કર.
શું કરું? એમની જોડે વાત કરું?
હા હા કર.
કરું વાત?
આ ઓ આ ઓ. લે પેલા હું કરું, લે. ઓ એવું કે છે.
હેલો,
હા.
તમે કોણ બોલો? હા, હેલો, કેવું રે તું તું હેલો, અલે બોલ ને જે હોય. હેલો.
હવે મારાથી નહીં સહન થતું, હવે મારે કહી દેવું પડશે, પણ રચિતાને જ કહીશ.
હવે ઉપાડશે ખરી?
ઉપાડશે, ઉપાડશે. ક્યાં સુધી નહીં ઉપાડે? નહીં ઉપાડે તો આપણા ફોનમાંથી ફોન કરીશું.
હલો, કોણ બોલો છો? હેલો,
હલો.
કોણ? હેલો, રોહન ભાઈ, તમે બોલી રહ્યા છો? મને બિન ફોકટ નો અવાજ સંભળાઈ ગયો છે. એટલે સીધી રીતે.
અલી, ખુશી બોલું, બાગી.
અલ્યા, ખુશી આવી છે.
અરે, સુધા આંટીએ ફોન કર્યો ને તો મેં સ્પીકર મેં કીધું.
સુધા આંટીએ કર્યો? અચ્છા, મમ્મીએ ફોન નહીં કર્યો? મમ્મીનો જ ફોન મારા જોડે.
ઊભી રે, ઊભી રે, અર્પિત કુમારનો I think આવી રહ્યો. ચાલુ રાખજે. હા, હું કોન્ફરન્સ કરું, બોલતી નહીં.
આયો તો.
કટ થઈ ગયો અર્પિત કુમારનો.
કર કર.
આવો.
હલો. હલો. જો હોય તો ભાઈ બરાબર, કાલે હવે તાર ઘેર આવું પછી વાત કરું.
આઈ જાઓ નરોડા, આઈ જાઓ નરોડા.
આઈ જા નરોડા, આઈ જા.
નરોડા આવું છું, નાટકો કરો છો મારા હારા બધા.
ભાભી બોલે તમારી ભાભી.
અચ્છા એવું છે એમ.
હલો. અલ્યા, તમને કોણ લાગ્યું?
કરો છે.
હલો. અલ્યા, તમને કોણ લાગ્યું અર્પિત કુમાર?
હા.
તમને કોણ લાગ્યું?
મેં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હલો.
હા.
અલી રચિતા,
હા,
તાર ઘરવાળા તો બગડ્યા
શું કે છે?
કે જે હોય કે હું સીધો આવું છું કે કાલ હવાર તાર ઘરે. મેં કીધું આવી જાઓ અત્યારે જ નરોડા આવી જાઓ.
પછી
આ ચાલુ છે કોન્ફરન્સમાં જ છે અર્પિત કુમાર.
તો બોલ્યા છે તો આવો હવે.
શું નાટક કરતા તો
હવે તો
અરે, મને થોડી ખબર હતી કે તમને ફોન કરશે. ના ના, અત્યારે નવો ફોન લીધો ને મારે, મેં નવો ફોન ને નવો નંબર લીધો અત્યારે, તો મેં કીધું હારું કંઈક, મેં તો પહેલાં રચિતાને ફોન કરું.
કોને?
મને ખબર નથી રચિતા તો આટલી ફાસ્ટ એડવાન્સમાં તરત જ ફોન કરી દીધો બીજી જ સેકન્ડે. અરે રે,
તો મેં કીધું અનનોન નંબર પરથી ફોન આવે છે, મેં કીધું રિસ્ક નહીં લેવું. પછી અર્પિતને મેં કીધું ગાળો સંભળાવી. મેં કીધું લે પેલા અર્પિત કહું તું લોકેશન મેં કીધું નાખ. તો એ એ દુકાને હતા, પછી કાબરી દીદીને ફોન ચાલુ હતો. મને કે નંબર બોલ, હું ફટાફટ નાખું. તો એમને કર્યો.
હા,
પછી કે કોઈ બોલતું નહીં. તે મેં અર્પિતને કીધું તમારા કરતા મેં કીધું કાબરી દીદી હારા, મેં કીધું તમે કરો તો શું, મેં કીધું ફટાફટ ફોન કરો ને મેં કીધું. એટલે ભાઈ એમને ફોન કર્યો.
કઈ નહીં, ખાલી prank હતો બકા, સોરી. હા,
વાંધો નહીં ભાઈ, બોલો.
બસ કઈ નહીં, નવો ફોન લીધો અત્યારે.
Congratulation, કયો લીધો?
કોંગ્રેચ્યુલેશન.
Thank you. Sixteen pro max બીજો.
હજી એક આપો કે બે?
હા,
હમ
એક.
અરે તમે ખોલો નહીં તો ભલે આઈને કરજો.
ઉભી હું વિડીયો કોલ કરીને બતાવું, વિડીયો કોલ કરીને બતાવું.
હા.
હા
નહીં નહીં યાર.
ગાઈઝ, તમને લોકોને કેવી મજા આવી કોમેન્ટ કરજો. અને અત્યારે આપણે રચિતાને વિડીયો કોલમાં બતાવી દઈએ, બરાબર, આપણો નવો ફોન અને prank કરી દીધો. કોકે કોમેન્ટ કરી હતી કે તમે છે ને એક prank video બનાવો, તો અણધાર્યો prank થઈ ગયો આ, વિચાર્યું નહોતું ને એવો prank થઈ ગયો.
સાચી વાત છે. ના, પબ્લિકની કમેન્ટ આવે છે કે નિકેશભાઈનો વ્લોગ કેમ નથી આવતો એઝ it is.
તો ચાલુ કરવાનું કહેતો તો ને.
ચાલુ મમ્મી હવે ખબર.
મમ્મી ભળ ગયા.
ના, તો કહેતો તો એટલે કે મારે ચાલુ કરવા છે.
મારા હેર તો જુઓ.
કરીશું કરીશું ચાલ.
હા, ગાઈઝીસ ના કહી દે ગાઈઝીસ.
હા ભાઈબંધ, શું કરે ભાઈબંધ?
હા ગાઈસ, જોરદાર વાળો prank કરી દીધો ભાઈ.
સુધા આંટી તો બાપા કે સુધા કોણ હસતું તું? કોણ એક બાજુ હસતા જતા હતા ને એક બાજુમાં તું જ હસતી હતી.
નાખી દે કચરો બેટા.
કાબરી દીદી હતા, ગૌતમી દીદી હતા અને મમ્મી તો ખબર નથી. મમ્મી કે મૂકી દે જે બી હોય કે નવરું પડી ગયું હશે કે. એને કેવું થયું?
બરાબર,
મેં કીધું ના, મારા અનનોન નંબર આવે છે.
લાય,
મેં કીધું હું ફોન કરીને રહી કોણ છે.
અરે લાય રૂમાલ.
ઉભી રે બતાવું,
સરસ સરસ.
ચાલુ રાખ.
પેલો વલીનો બકરો હું જ બન્યું છું.
હો.
અનનોન નંબરથી
સરસ.
આપણા ગાઈઝને કહી દે કે તને prank કેવો લાગ્યો.
ઉભા રહો. તો ગાઈસ, જોરદાર વાળો prank કરી દીધો છે આ લોકોએ. મને ખબર બી નથી અને અનનોન નંબર ઉપરથી ફોન કર્યો, ઝટકો વાગી ગયો.
નિશુ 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 કેવું હસતા હતા આપણે. બાકી મજા આવી ને?
બહુ ભયાનક વાળો prank રહ્યો છે.
અર્પિત કુમાર જબરા બગડે, આવું છું કાલ હવારમાં.
કે શું કે ખબર છે? હલો ભાઈ, તું જે હોય કાલ હવાર તારા ઘરે કે. મેં કીધું આવી જ જાવ નરોડા. તો એમને ખબર તો એમને ખબર ના પડી કે હું જ વાત કરું છું એમ.
આઈ જા બોલ્યા છે તો કહીએ.
પછી મેં કીધું ભાભી બોલું છું.
પછી
પછી કે અલ્યા શું તમે કે.
જોરદાર prank કર્યો ભાઈ.
મજા આવી ગઈ ને?
પહેલો બલીનો બકરો હું બની ગઈ.
હવ.
હવે બીજાને બનાવીશું.
નિશો,
નીચું આમ હશે, આમ આમ.
મજા આવી ગઈ.
નિશો યા મસ્ત હતો. નિશો, એ નિશો, મમ્મી કેવો હસતી હતી?
એટલે આખો આઈસ્ક્રીમ ખાઈ ગયો આ મારો.
હો.
હા.
કેવો હસ? મારો આઈસ્ક્રીમ भी તમે ના ખાઈ ગયા ફોનમાં ને ફોનમાં. चल गाइस, बाद में बात करते हैं गाइस. ओके गाइस, ગાઈસ को बोल देते हैं જો આ કહી દઈએ.
કેમ ગાઈસ?
ચલ, આ prank સારો લાગ્યો હોય તો
લાઈક, કમેન્ટ અને શેર કરજો.
શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.